નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ આજ રોજ ઉમેદવારી પત્ર ભર્યું. તેમની સાથે પરિવારજનો તેમજ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરના પાછળના ભાગે ગેસ લીકેજ થતા અને વીજ વાયરમાં સ્પાર્ક થતાં જ આગ લાગતા કર્મચારીઓમાં દોડધામ મચી. ભરૂચ લોકસભાની ચૂંટણીમાં ધીરે ધીરે માહોલ જામી રહ્યો છે, ત્યારે ગતરોજ ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ 72 વર્ષના ઇતિહાસમાં પહેલી વખત કોઈ શાસક પક્ષ સામે વિપક્ષનો ઝંઝાવાતી પ્રચાર સાથે હોસ્ટેલ ગ્રાઉન્ડથી ડીજે સાથે જન આશીર્વાદ યાત્રા કાઢી હતી. ચૈતર વસાવા અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને ભાજપના ગઢ સમાન શક્તિનાથ ખાતે લોકોને સંબોધી ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. જોકે ગતરોજ રામનવમીનો તહેવાર હોવાના કારણે સરકારી રજા હોવાથી ચૈતર વસાવા આજરોજ તેમના કુળદેવી યામોગીના દર્શન કરીને પોતાના પરિવાર સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તેમની સાથે જિલ્લા કોંગ્રેસ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, મહામંત્રી યુનુસ પટેલ સહિત આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ચૈતર વસાવાએ જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાને પોતાનું ફોર્મ આપી શપથ લઈને પોતાની દાવેદારી નોંધાવી હતી.
લોકસભા બેઠક ભરવા માટેના ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ ભગવાનના નામ ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્યનિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતાનું સમર્થન કરીશ. આજે અમે ભરૂચ કલેક્ટર કચેરીએ ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું છે, ઉમેદવારી નોંધાવી છે અને અમે ભરૂચ ખાતે ઐતિહાસિક રેલી પણ કરી છે. ત્યારે 1 લાખથી પણ વધારે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો અહીં ઉપસ્થિત રહીને અમને આશીર્વાદ આપ્યા છે, અમને સમર્થન આપ્યું છે. સાથે સાથે ઇન્ડિયા ગઠબંધન જ્યારે થયું છે ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જેટલા પણ સાથીઓ છે રાત દિવસ અહીંયા મહેનત કરે છે અને આવનાર દિવસોમાં અમને પૂરો વિશ્વાસ છે કે લોકો બધા પરિવર્તન ઈચ્છી રહ્યા છે, ત્યારે ભરૂચ લોકસભા અમે સારા માર્જિનથી આ વખતે ભરૂચ લોકસભા જીતી રહ્યા છે.
આજરોજ બપોરના સમયના ગાળામાં ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના પાછળના ગેટ પર ગેસ લાઇનનું કામ ચાલતું હતું. તે દરમિયાન અચાનક ગેસ લાઇન લીકેજ થતાં તેને લીધે વીજ વાયર શોર્ટ થતાં વીજ પોલના વાયરોમાં આગ પકડી લેતા આગ લાગી હતી. આગ લાગતા ત્યાં કામ કરતા કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ ભરૂચ નગરપાલિકા ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓ સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જોકે ત્યાર સુધી વીજ વાયર બળીને ખાખ થઈ ગયા હતા. ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે ઉમેદવારો પણ પોતાની ઉમેદવારી પત્ર ભરવા માટે સમર્થકો સાથે રેલી નહીં રેલા કાઢી રહ્યા છે, જેના પગલે કાયદો વ્યવસ્થા જાળવવા પોલીસ કાફલો ખડકી દેવામાં આવી રહ્યો છે. પોલીસ ફરજમાં મગ્ન રહેતા તસ્કરો હવે વેપારીઓની દુકાનોને નિશાન બનાવવામાં મગ્ન બન્યા છે. વેપારીઓના હબ ગણાતા બજારમાં જ 8થી 10 દુકાનોના શટરના તાળા તોડી તસ્કરોએ અંજામ આપ્યો હોવાની ઘટના સામે આવી. ભરૂચમાં સતત વાહનો અને રાહદારીઓથી ધમધમતા વિસ્તાર એવા વેપારીઓના હબ ગણાતા પટેલ સુપર માર્કેટ અને પૃથ્વી માર્કેટમાં મોડી રાત્રેથી વહેલી સવાર સુધીમાં અજાણ્યા તસ્કરોએ વેપારીઓની દુકાનો, ઓફિસો અને ડોક્ટરોના ક્લિનિકોને નિશાન બનાવ્યા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. સવાર થતાં જ વેપારીઓ અને ડોક્ટરો પોતાના વ્યવસાય સ્થળ ઉપર આવતા દુકાનના તાળા તૂટેલા અને લોખંડના ઝાંપાઓના તાળા પણ એક્સોબ્લેડથી કાપેલી અવસ્થામાં જોઈ ચોરીનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. જેના પગલે ભરૂચમાં તાત્કાલિક વેપારીઓએ પોલીસને જાણ કરી એ ડિવિઝન પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. માત્ર એક બે નહીં પરંતુ 8થી 10 દુકાનોને તસ્કરો નિશાન બનાવ્યા હોવાની ઘટનાને પગલે વેપારીઓમાં ભયનો માહોલ ઊભો થયો હતો. તો સુપરમાર્કેટમાં જે દુકાનોને તસ્કરોએ નિશાન બનાવી છે ત્યાં સીસીટીવી પણ હોય તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, જેના પગલે પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવીને પણ અજાણ્યા તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે. ભરૂચ લોકસભા બેઠકમાં ચૈતર વસાવાએ આજે ગુરુવારે ભરેલા ફોર્મમાં કરેલા તેમને એફિડેવિટ પણ રજૂ કર્યા હતા. ઇન્ડિયા ગઠબંધનના આપના ઉમેદવાર ચૈતર વસાવાએ ભરૂચ લોકસભા બેઠક પર ગુરુવારે તેમનું નામાંકન ભર્યું હતું. જોકે 2022માં દર્શાવેલ ઉંમર જ 2024માં પણ 34 વર્ષની દર્શાવી હતી. તેઓ સામે 13 ગુના પૈકી 10 દેડિયાપાડા અને એક એક કેવડિયા, સાગબારા તેમજ રાજપીપળા પોલીસ મથકે નોંધાયેલા છે. 2022ની વિધાનસભા વખતે દર્શાવેલ જંગમ મિલકત સામે 2024માં સોગંદનામા મુજબ તેઓની જંગમ મિલકતમાં રૂપિયા 2.96 લાખનો વધારો થયો છે, જ્યારે 20 લાખ સ્થાવર મિલકત સ્થિર રહી છે. બે પત્નીઓ પૈકી શકુંતલા વસાવાની જંગમ મિલકત 15 મહિનામાં 3.43 લાખ, જ્યારે વર્ષાબેનની 11.51 લાખની ઘટી છે. તેઓ પાસે એક એસયુવી કાર છે. જોકે સોનામાં તેઓ અને બંને પત્નીના નામે બે બે તોલાનો વધારો થયો છે. તેમની પાસે 5 તોલા, શકુંતલા વસાવા પાસે 9 તોલા, જ્યારે વર્ષા વસાવા પાસે 5 તોલા સોનું છે. હાથ પર રોકડ તેઓ પાસે 2 લાખ, શકુંતલા વસાવા પાસે 2 લાખ, જ્યારે વર્ષાબેન પાસે 50,000 હોવાનું દર્શાવ્યું છે. બીઆરએસ ગ્રેજ્યુએટ થયેલા ચૈતર વસાવાની આવકનો સ્ત્રોત ખેતી, લેબર કોન્ટ્રાક્ટ અને વેપાર છે. શકુંતલાબેન પણ ખેતી અને વેપાર કરે છે, જ્યારે બીજા પત્ની વર્ષા વસાવા ગૃહિણી છે.
અંકલેશ્વર ખાતે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામના જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ અને શ્રી રામ ગ્રુપ દ્વારા સાંજના અરસામાં ત્રણ રસ્તા સર્કલ ખાતેથી ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. અંકલેશ્વર નગર જય શ્રી રામના ઘોષથી ગુંજી ઉઠ્યું હતું. રામનવમી પર્વ નિમિત્તે અંકલેશ્વર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ અને શ્રી રામ ગ્રુપ સહિતની સંસ્થા દ્વારા ભગવાન શ્રી રામના ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, મહામંત્રી જિજ્ઞેશ અંડાડિયા, ભવાની સિંહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રભુ શ્રી રામની આરતી ઉતારી હતી. આ શોભાયાત્રા નગરના વિવિધ માર્ગો પર ફરી હતી. આ ભવ્ય શોભાયાત્રા વાજતે ગાજતે રામકુંડ તીર્થધામ ખાતે પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ અને શ્રી રામ ગ્રુપના હોદ્દેદારો, આગેવાનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
मेरे साथ पूरे भक्ति भाव से बोलिए, सियावर राम।
पास है कि राम आएंगे, एक बार उठाना पूरे पूरे हाथ और ताली।
દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રામનવમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. 496 વર્ષના ઇતિહાસમાં આટલા વર્ષો સુધી રામલલ્લા ટેન્ટમાં રહ્યા છે. આ પહેલી એવી રામનવમીની શોભાયાત્રા છે કે જ્યારે રામ ભગવાન એ ટેન્ટમાંથી પોતાના નિજ ભવનમાં બિરાજમાન થયા છે. તો આ ખુશીના અવસરે આખા અંકલેશ્વર તાલુકા નગરના લોકો ભેગા થઈ અને આ રામનવમીની શોભાયાત્રામાં જોડાયા છે.
ભરૂચમાં રામનવમી નિમિત્તે ચારણ ગઢવી સમાજ દ્વારા હરિરસ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા આઈ સોનલ ચારણ ગઢવી સમાજ દ્વારા રામનવમી નિમિત્તે આજરોજ રાજપૂત છાત્રાલય ભરૂચ ખાતે હરિરસ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ રમેશભાઈ ભાટી, ભૂપેન્દ્રભાઈ ગઢવી, નરેશભાઈ ગઢવી, ઘનશ્યામભાઈ ગઢવી તેમજ સમાજના બંધુઓ, માતાઓ અને બહેનો હાજર રહ્યા હતા. ચૈત્ર સુદ નોમના દિવસે ભગવાન શ્રી રામનો જન્મોત્સવ મનાવાય છે. આ જ દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણનો પણ જન્મોત્સવ સંપ્રદાયના હરિભક્તો ખાસ હર્ષોલ્લાસ અને વ્રત ઉપવાસ તેમજ નિર્જળા ઉપવાસ કરી ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી સ્વામિનારાયણની પૂજા ભક્તિ કરે છે. ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તરફથી આ બેવડા જન્મોત્સવ શ્રી રામ અને શ્રી સ્વામિનારાયણના જન્મોત્સવની વિશેષ રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે મંદિરની આજ્ઞા પ્રમાણે ભરૂચ શહેરમાંથી આશરે 25 જેટલા મંડળોએ સવારે અલગ અલગ વિસ્તારોમાં ફરી પ્રભાત ફેરી કરીને મંદિરના પ્રાંગણમાં પહોંચ્યા હતા. ત્યારબાદ અખંડ શ્રી સ્વામિનારાયણ ધૂન પૂરા દિવસ દરમિયાન કરવામાં આવી હતી. બપોરે બરાબર 12 વાગ્યે ભગવાન શ્રી રામનો જન્મોત્સવ મંદિરના કોઠારી સંત શ્રી અનિર્દેશ સ્વામીએ વિશેષ પૂજા ભક્તિ આરતી કરી મનાવ્યો હતો. ત્યારબાદ રાત્રે સ્વામિનારાયણ મંદિર ખાતે 8થી 10 વાગ્યે વિશેષ સભાનું આયોજન થયું હતું. તેમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાન અને શ્રી અક્ષર પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાનના યોગ્ય દ્રષ્ટાંતોથી શ્રી સત્ય જીવન સ્વામીએ સત્સંગીઓ અને સમાજને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ત્યારબાદ બરાબર 10 વાગ્યે શ્રી સ્વામિનારાયણ ભગવાનનો જન્મોત્સવ વિશેષ આરતી દ્વારા મનાવવામાં આવ્યો હતો. આજના દિવસે સમગ્ર ભરૂચ અને આજુબાજુના ગામડાઓમાંથી અસંખ્ય હરિભક્તો આવ્યા હતા. આજના દિવસે મંદિરના કોઠારી સંત શ્રી અનિર્દેશ સ્વામી અને સાધુ સત્ય જીવનદાસ સ્વામીએ સમાજ અને ભક્તોને શ્રી રામ જન્મ અને શ્રી સ્વામિનારાયણ જન્મ જયંતિ નિમિત્તે વિશેષ શુભેચ્છાઓ અને આશીર્વાદ પાઠવ્યા હતા.
અંકલેશ્વર એનિમલ લવર્સ ગ્રુપ દ્વારા રામનવમી નિમિત્તે રામકુંડ તીર્થધામ ખાતે 1008 રામ તુલસીના રોપાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. રામકુંડ ખાતે ભગવાન શ્રી રામના દર્શનાર્થે આવતા ભક્તોમાં તુલસીનું વિતરણ કરાયું હતું. અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડ ખાતે શ્રી રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રામનવમી નિમિત્તે અંકલેશ્વરના એનિમલ લવર્સ ગ્રુપ દ્વારા રામકુંડ તીર્થધામ ખાતે વિનામૂલ્યે તુલસીના રોપાનું વિતરણનું આયોજન કરાયું હતું. એનિમલ લવર્સ ગ્રુપ દ્વારા રામકુંડ ખાતે પ્રભુ શ્રી રામના દર્શનાર્થે આવતા ભક્તોમાં 1008 જેટલા રામ તુલસીના રોપાનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે એનિમલ લવર્સ ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
રામનવમી પર્વની અને એક બાજુ પૌરાણિક તીર્થ રામકુંડ ખાતે અને આજે રામકથાનું પુણ્યાહુતિ છે, તે માટે આજે અમે લોકો અંકલેશ્વર એનિમલ લવર્સ ગ્રુપ દ્વારા આયોજિત તુલસી વિતરણ, જે રામ તુલસી અને જે આયુર્વેદ ગણવામાં આવે છે, તે માટે આજે અમે 1000થી વધારે તુલસીનું વિતરણ કરવામાં આવ્યું છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ આજ રોજ ઉમેદવારી પત્ર ભર્યું. તેમની સાથે પરિવારજનો તેમજ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરના પાછળના ભાગે ગેસ લીકેજ થતા અને વીજ વાયરમાં સ્પાર્ક થતાં જ આગ લાગતા કર્મચારીઓમાં દોડધામ મચી. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.